ભાવનગરમાં દેસાઈનગરથી લઈ શાસ્ત્રીનગર સુધી એક બ્રિજ બનાવવાની યોજના જાહેર થઈ હતી અને પછી અહીંયાના લોકોને એમ હતું કે એમની સમસ્યાનો અંત આવશે. જો કે સમસ્યા અહીંયા હલ થવાને બદલે સતત તેમની સમસ્યા વધી રહી છે. હજુ પણ બ્રિજનું 20% કામ બાકી છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ થાય છે અને લોકોને અહીંયા અવર જવરમાં તકલીફ પણ પડી રહી છે. 2 વર્ષની સમય મર્યાદા હતી, એ સમય પૂર્ણ થઈ ગયો છે. 4 વર્ષ કરતાં વધારે સમય વીત્યો છતાં પણ હજુ બ્રિજ તૈયાર થયો નથી. તેવામાં અહીંયાના રહીશો ભારે રોષ ઠાલવી રહ્યા છે. શું અહીંયા કોઈ નક્કર પ્લાનિંગનો અભાવ છે કે આમાં હાથે કરીને કોન્ટ્રાક્ટરને ફાયદો થાય એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે? આ બ્રિજનો વાહન ચાલકો ક્યારે ઉપયોગ કરી શકશે એ સવાલ અહીંયાના સ્થાનિકો ઉઠાવી રહ્યા છે.
25 વર્ષથી ઇલેક્શનમાં વાતો કરતા હતા, ચૂંટણી લક્ષી ફક્ત ચોકલેટો આપતા હતા. હવે જ્યારે બનાવે છે, બહુ સારી વાત છે, હું પણ માનું છું, પણ કોઈ નીતિ મતક એને રૂલ્સ હોય એ પ્રમાણે બનાવ્યો નથી. અને 122 કરોડ રૂપિયા મને એવું લાગે છે જે ટ્રાફિક હળવી કરવા માટે કરતા હતા, પણ મને એવું લાગે ટ્રાફિકની સમસ્યા વધવાની છે. હું એટલા માટે કહું અને રૂબરૂ જોઈને મેં જોયેલું છે, નિરીક્ષણ કર્યું એટલે હું કહું છું. ખાસ કરીને બંને બાજુ જે સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ તો હજી બહુ ઓછા, એનું માપ તો હોવું પડે ને, એ માપ જ નથી સર્વિસ રોડનું. અને ખાસ બીજું કે ખાસ કરીને જેલ સર્કલથી જે દેસાઈનગર બાજુ જવું હોય પુલ ચડીએ તો જે ઉપરની પુલની પહોળાઈ હોવી પડે, કેમ કે એક શાસ્ત્રીનગરથી એક લોકો આવતા હોય, વાહન આવતું હોય, અને એક આપણે જેલ સર્કલથી ચડતા હોય, એ બંને વચ્ચેનો જે ગાળો હોવો પડે, ડિવાઈડર મૂકવું પડશે. તો મને એવું લાગે છે ઓલ ટ્રાફિકની સમસ્યા થશે.
ફ્લાયઓવરનું કામ ફૂલ સ્પીડમાં શરૂ છે અને ટૂંક સમયમાં આપણે જૂન મહિના સુધીમાં પૂરું કરી દઈશું. પ્લસ જે જ્વેલ સર્કલથી જે આપણો ચડવાનો પાર્ટ છે એનું 7.5 મીટર ટુ કેરેજ વે છે ને એ પ્રમાણે જ છે, એટલે એમાં કોઈ વિસંગતતા નથી. સર્વિસ લેનની માટે બે બાજુ છે, એમાં એક બાજુ સંપાદનની જરૂરિયાત રહેતી નથી અને બીજી સાઈડ જે સંપાદનની જરૂરિયાત છે ત્યાં સંપાદનની પ્રક્રિયા શરૂ છે અને હાલ થોડું કોર્ટમાં મામલો છે, એનો ચુકાદો આવ્યાથી ઝડપથી થશે, પરંતુ 5.5 મીટર કેરેજ વે તોય વધે છે, એટલે ટ્રાફિકની સમસ્યાનું.
મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે ઓવરબ્રિજ છે તે નિર્માણ પામી રહ્યો છે અને 122 કરોડના ખર્ચે સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું કે આ ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ કહી શકાય કે વડલા સર્કલથી જે નીચે ઉતારવામાં આવ્યો એટલે કે જ્વેલ સર્કલ તરફ આ જતો આ પુલ છે, પરંતુ પુલમાં જોઈ શકાય છે કે માત્ર ફોર વ્હીલ નીકળે એટલો જ બાજુનો જે સર્વિસ રોડ છે તે જોવા મળી રહ્યો છે. 122 કરોડના ખર્ચે આ પ્રકારે અણઆવડતના કારણે ચોક્કસથી આ પુલની પડખેનો જે રોડ છે એટલે કે સર્વિસ રોડ જે છે નીચેનો તે માત્ર 900 મીટર નો પણ નથી રહ્યો અને તેના કારણે ચોક્કસથી હવે ટ્રાફિકની સમસ્યાની સાથે પ્રજાના ટેક્સના પૈસાનું અહીંયા આગળ પાણી થતું હોય તેવું ચોક્કસ લાગશે, કેમ કે મહાનગરપાલિકા દ્વારા આ ઓવરબ્રિજ નું નિર્માણ તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ જે ઓવરબ્રિજ છે તે લોકો માટે દુવિધા લાવશે તે નક્કી રહેશે, કેમ કે આ વિસ્તારમાંથી અવનગમન જવન માટે ચોક્કસથી જે વાહન ચાલકો હોય છે, લોકો હોય છે, તેને ચાલવા માટેનો સર્વિસ રોડ છે અને સર્વિસ રોડમાં કહી શકાય કે જે પ્રમાણે નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે આ જે પુલ છે તે પુલ પરથી જે લોકો હોય છે તે લોકો અહીંથી પસાર થતા હોય છે અને તેને લઈને ચોક્કસથી કહી શકાય કે પ્રજાના પૈસાનું પાણી થશે. ઉત્તમ નમૂનો કહીશું, કેમ કે જે પ્રમાણે અધિકારીઓ હોય અથવા તો સિટી એન્જિનિયર છે તેના ધ્યાન ઉપર આ જે છે તે પુલનો જે નીચેનો રોડ છે તે માત્ર નાનો થઈ જતા ચોક્કસથી લોકોને હવે પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડશે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.